ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો ઉપર કબજા કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. તેવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલા ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી હતી, જે ઘટનામાં શિરીન નામની ઠગ મહિલાએ હું સૈયદ છું અને ડોક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, પંદર દિવસમાં દસ્તાવેજ થઈ જશે ત્યાં સુધી અમને મકાન આપો એમ કહી મકાન રહેવા માંગ્યું હતું. તો મકાન માલિક અજીજભાઈએ પંદર દિવસ માટે મકાન આપ્યું હતું. ત્યારબાદ પંદર દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા શિરીને મકાન હજી પંદર દિવસ માટે આપો એમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અજીજભાઈએ શિરીનને મકાન ખાલી કરી આપો કહેતા શિરીન નામની ઠગ મહિલાએ તમારાથી થાય એ કરી લો, હું મકાન ખાલી નહીં કરું તેમ કહેતા મકાન માલિક ચોંકી ગયો હતો. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું હતું. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અજીજભાઈએ કાયદાનો સહારો લઈ બે હજાર ત્રેવીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશેની આશાએ દર દર ભટક્યા હતા. જો કે કહેવત હંમેશા સચ્ચાઈની જીત થાય છે એમ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા આજરોજ ઠગ શિરીન વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે મકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી ઠગ શિરીનને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઠગ મહિલાએ મકાન માલિકના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા પણ તોડી પાડ્યા હતા.